ATM માં લોડ કરવાના રૂપિયા નવ લાખ નવ્વાણું હજારની ચોરી કરનાર કર્મચારીને ગોરવા પોલીસે ઝડપી પાડ્યો છે અને આરોપીની ધરપકડ કરીને પોલીસે તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વડોદરાના ગોરવા પોલીસ સ્ટેશનના police inspector K N Lathiya તથા second police inspector L P ભારાઈની સૂચનાના આધારે ગોરવા પોલીસ ટીમને મિલકતના વિરુદ્ધના ગુનાઓ કરતા આરોપીઓને પકડી પાડી તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી શરૂ કરવાની સૂચના મળી હતી. ત્યારે ગોરવા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફને બાતમી મળી હતી કે આઈસીઆઈસીઆઈ બેંકના એટીએમમાંથી પૈસા ભરેલ બોક્સ, જેમાં રૂપિયા નવ લાખ નવ્વાણું હજાર હતા, તે કામ કરતા સ્ટાફનો કર્મચારી અક્ષય માળી, જે ગોરવા ગામ માળી મહોલ્લામાં રહે છે, ત્યારે અક્ષયે ચોરી કરેલ હોય અને રોકડ રકમ સાથે તે પોતાના ઘરે હાજર હતો. ત્યારે પોલીસે તેના ઘરે તપાસ કરતા ઈસમને રોકડા રૂપિયા નવ લાખ નવ્વાણું હજાર સાથે તેની ધરપકડ કરી ગોરવા પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી. આરોપી અક્ષય માળી પાસેથી રોકડા રૂપિયા નવ લાખ નવ્વાણું હજારનો મુદ્દામાલ કબજે કરી આરોપીની વિરુદ્ધમાં પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.